આજે આપણે બનાવીશું પાપડીનો લોટ, ચોખાની પાપડીનો લોટ. તેમાં પાલક સાથે પાલક અને લીલા લસણ અને લીલા ધાણા ત્રણેયનો ઉમેરી અને બનાવવાનું છે, એટલે એકદમ જ સરસ લાગશે. તમને ખબર બી નહીં પડે કે અંદર પાલક નાખી છે. એટલે પા જો સૌ પ્રથમ લઈશું ચોખાનો લોટ, એક આ નાની તપેલી, તેમાં એક બાઉલ ભરેલો પાલક સુધારેલી, અંદર લીલી લીલું લસણ, એમાં બે કડી મેં સૂકા લસણની બી કતરણ કરીને ઉમેરી છે. લીલું લસણ પોણો કપ, અડધો કપ મેં આ લીલા ધાણા લીધા છે, છથી સાત લીલા મરચાં, બે ચમચી જીરું, ઈનો, તલ એક મોટી ચમચી, આપણે તે જોઈતા પ્રમાણમાં તેલ, હિંગ એક નાની ચમચી, એક દોઢ ચમચી જેટલું મીઠું અને અજમો એક નાની ચમચી, અને જેટલો લોટ લીધો તો એનું ડબલ આ પાણી લીધું છે. આજે આપણે બનાવીશું પાલક વિથ પાપડીનો ચોખાનો લોટ, પાલકવાળો પાપડીનો ચોખાનો લોટ. મેં સૌપ્રથમ આ એક તપેલી ચોખાનો નાની તપેલી લીધી છે લોટ, એની જ સાથે મેં બે તપેલી આમાં પાણી પહેલેથી જ તૈયાર રાખ્યું હતું, એ આ પાણી વેડીશું. પાણી હવે ઉકળવા દઈશું. પાણી ઉકળતા પહેલાં તેમાં હિંગ નાખી દઈશું એક નાની ચમચી, એટલે શું થાય કે હિંગના ગાંઠિયા ના પડે. હિંગ ઉમેરી પાણી ઉકળવા દઈશું. પાલક અને પાલક, લસણ, લીલું લસણ, એની અંદર બે લીલા લસણ, બે સૂકા લસણની કળી નાખી હતી અને લીલા ધાણા હતા, ત્રણેયને મેં આવી રીતે ક્રશ કરીને તૈયાર રાખ્યા છે. એ ઉકળવાની તૈયારીમાં છે અને સાઈડમાં આપણે એક આ લોઢી લઈ, જાડા તળિયાવાળી લોઢી લઈ અને તેને પણ ગરમ કરવા મૂકી દઈશું. શિયાળાની ઋતુમાં પાપડીનો લોટ ખાવો આપણને બહુ જ ગમે છે અને હાલ તો હવે પાપડીની સિઝન પણ આવી રહી છે. હવે ત્યાં જો આપણું આ પાણી ઉકળી રહ્યું છે તેમાં દોઢ ચમચી જેટલું જીરું એડ કરીશું, પાંચ ચમચી જેટલો પાંચ ચમચી જેટલો અજમો એડ કરીશું, તલ એક મોટી ચમચી એડ કરી દઈશું એમાં, અને મીઠું એક મોટી ચમચી અને બીજું આ થોડુંક એડ કરીશું અંદર. પાણીને બરાબર ઉકળવા દઈશું.
પાણી ઉકળે બરોબર એટલે તેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. સિંગતેલ જ વાપરવું, સિંગતેલથી જ પાપડીના લોટનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ઉપર બી સિંગતેલ લઈને જ ખાવું. હવે તેમાં એક નાની તપેલીએ એક ઈનોની પડીકી ઉમેરી દઈશું. બધું જ બરાબર હલાવી દઈશું અને બે મિનિટ ઉકળવા દઈશું. તલ, જીરું, અજમો એ બધું તમે માપથી લેશો. જીરું ને અજમો હંમેશા યાદ રાખવું, જીરું વધારે લેવું અને અજમો થોડોક ઓછો લેવો. આ બધું જ ઉકળી રહ્યું છે તેમાં આપણે પાપડીનો લોટ હલાવતા જઈશું અને ઉમેરતા જઈશું. ગેસ બંધ કરી અને આ પાલક, ધાણા અને લીલા લસણની પેસ્ટ અંદર ઉમેરી દઈશું અને હવે બરોબર હલાવી દઈશું. આ ક્રશ કરવામાં મેં બે તપેલી પાણી લીધું હતું, એમાંથી જ મેં પાણી લીધું હતું, એટલે પાણી આપણે બીજું એડ વધારે ના કરવું પડે. હવે આપણે ફરી ગેસ ચાલુ કરી આ ગરમ કરેલી લોઢી એની ઉપર મૂકી અને આ લોટ હલાવીશું, એટલે આપણો લોટ નીચે ચોંટે પણ નહીં અને સિજાઈને સરસ તૈયાર થઈ જાય.
હવે બે પાંચ મિનિટ આની અંદર સીજાવા દઈશું. જો વચ્ચે વચ્ચે આમ હલાવતા રહીશું એટલે પાલક, લીલા મરચાં, લીલું લસણ બધું જ સરસ ચડી જાય અને સહેજ બી ગાંઠિયા રહ્યા નથી, એકલો ગ્રીન. અને આ નાના બાળકો માટે, ઘરડાઓ માટે, જેને બ્લડ ઓછું હોય, એ ઓછું હોય તો પાલક ખાવાથી બ્લડ બી વધે અને એ થાય, એટલે સરસ સારામાં સારો રહેશે આપણને આ. અને નાના બાળકો એકદમ હોંશે હોંશે ખાશે. હજી એને ચડવા દઈશું. કુકરમાં કેવું વિસલ બોલી જાય. હવે દસ મિનિટ આપણે પાપડીનો લોટ રવા દીધો છે અને ગેસ બંધ કરી દઈશું. આપણો પાપડીનો લોટ સરસ અંદર ચડી ગયો છે. જો આ, અને એને ઉપર નીચે કરી દઈશું જેથી તળિયે ચોંટે નહીં. હવે તેને આપણે સર્વ કરીશું. આ પાપડીનો લોટ આપણો તૈયાર છે, પાલક પાપડીનો લોટ. અને ગરમ ખાવો હોય એટલે ગરમનો ગરમ આની ઉપર ઢાંકીને રહેવા દઈશું. એની ઉપર સિંગતેલ જ આપજો, જેથી સિંગતેલથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જુઓ, તૈયાર છે આ પાલક પાપડીનો લોટ આપણો. જુઓ, આ પાલક પાપડીનો લોટ ચોખાનો આપણો તૈયાર છે. તમને લીલું લસણ ના નાખવું હોય તો તમે નહીં પણ નાખી શકો છો. અને જો તમને આ પાલક પાપડીનો લોટ ગમ્યો હોય તો મારી ચેનલ Shreya Ka Tadkaને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. Thank you.